નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આગામી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ ગુજરાત કચ્છ જિલ્લામાં યોજાનાર ગ્રામ પંચાયત ચૂંટણીને અનુલક્ષી અને નખત્રાણા તાલુકાના ડાડોર ઝાલુ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ પદે બિનહરીફ ઠેબા હાસમભાઈ મુસા તેમજ સરપંચશ્રી સાથે તમામ વોર્ડ નંબર એકથી આઠના સભ્યોની સર્વ ગ્રામજનો, વડીલો, આગેવાનો તરફથી બિનહરીફ વરણી કરવામાં આવી. આ પ્રસંગે ગામના આગેવાનો સૈયદ હરાનસા, કાસમસા વેરાર, જુમા મામદ આહિર, રણછોડભાઈ વેરજી, પુરજી ચાલુજી રાઠોડ, માધવસિંહ મહિપતસિંહ સોઢા, હોદખાન મુતવા, મુસાભાઈ રાયસી, બળવંતસિંહ જાડેજા, ખેતાભાઈ આહિર, ઇબ્રાહીમભાઈ જત, કાનાભાઈ આહિર, હયાતશાહ સૈયદ, અલી હૈદરશાહ સૈયદ, ગુલામશાહ સૈયદ, મિશ્રીભાઈ જત, અયુબભાઈ ઠેબા, ગફુરભાઈ ઠેબા, મોહમ્મદભાઈ વેરાર, દાઉદભાઈ ઇબ્રાહીમ ઠેબા વગેરે બંને ગામોના આગેવાનો હાજર રહ્યા હતા તેવું નખત્રાણાના પત્રકાર પિચારા મુબારક અખબારી યાદીમાં વીર ન્યૂઝ ચેનલ દ્વારા જણાવ્યું હતું. Bureau report, Veer News channel, Ramesh Satya.